અને તમે તો એક દાડો દીવો ભરો ને માતાને એવું કયો છો કે માં તું અમને હાચવજે. જેના જોડે રૂપિયા નથી એ મંદિરની બહાર માગે છે, જેના જોડે રૂપિયા છે એ મંદિરમાં માગે છે. ભાઈ કે દિલીપસિંહ, આ કળજુગની દુનિયા ચેવી થઈ ગઈ, લેબુ આલી ના તરબૂચ લઈ જાય એવાની દુનિયા છે ભાઈ. અતુલભાઈ સંજય એકાવન રૂપિયાની બાધા રાખને માતા જોડે એકાવન હજાર નું કોમ કરાવે એવી દુનિયા છે ભાઈ. કે પેલરના ગઈડા બાર મહિને દીવો બાળતા પણ મનના ઉજરા હતા ભાઈ. સદા ભાઈ, પેલાની માતા ખાલી પોચી ત્યોમાં બેહતી, એ માટીનું કોડિયું હોય, બાર મહિને દીવો ભરવા જાવ એટલે પોચી ત્યો.